હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો અટાણે બપોરના બે વાગે આવ્યા છે અને અટાણે તો આપણું કારખાનું બંધ છે, એટલે આપણે બે જ ગાડી ઉપર. આપણા ભેગા જે દોસ્તારો બે થાય એ બધા તો હોવા વહી ગયા છે અટાણે. તો મને એમ થયું કે એક નાનો એવો વ્લોગ બનાવી નાખીએ આપણે, લોંગ વીડિયો, એટલે બ્લોગ ચાલુ કરી દીધો. બાકી તો બીજા બધા કારીગરો ઓલે પર મથેસ. જો વિડીયોમાં આગળ સુધી બની રહેજો, હું તમને કારખાનાનું અંદરનું પણ વ્યૂ બતાવીશ, બધા કેમ હીરા ગહેસ, કેમ બધું હાલે એ બધું તમને. તો મિત્રો, લોંગ વીડિયો તો આપણે બહુ ઓછા બનાવીએ, કેમ કે એમાં કોઈ સપોર્ટ આપણે કરતું નથી, પણ આજ વીડિયો બનાવવાનું મન થયું એટલે મેં કીધું હાલ નહીં શરૂ કરી દઈએ લોંગ વીડિયો. તો વિડીયોમાં થોડોક સપોર્ટ કરજો તમારા ભાઈને, તો હું વીડિયો સારો લાગે તો સપોર્ટ કરતા રહેજો. તો આપણે આગળ પણ આવા વીડિયો બનાવતા રહીએ, લોંગ વીડિયો. બાકી મિની વ્લોગ તો આપણે બનાવીએ છીએ, એટલે કન્ટિન્યુ રાખ્યું, તમે સપોર્ટ કરશો તો. બાકી તો નહીં સપોર્ટ કરો તો પછી આ વ્લોગિંગ બધું મૂકવું પડશે, કેમ કે સપોર્ટ કરે તો આપણે આગળ કાંઈક કરી શકીએ ને, બાકી તો કાંઈ ન થાય આમાં. તો થોડોક સપોર્ટ કરજો તમારા ભાઈ. મિત્રો, આ છે આપણી કાયમની જગ્યા અહીંયા બપોરે વેળા બેહવાની. અહીંયા અમે દોસ્તારો બધા બે હોય, લપ કરતા હોય. અટાણે તો બધા હોવા ગયા, હું એક જ વેધોશ ને એક છે એ જો ને બેહસ ખોદા સાળે કરે છે મોબાઈલમાં. બાકી તો હાવ નવીરી બેજાર જ છે બધા. અહીંયા કાયમના બે હોય, લપ કરતા હોય, બાંધતા હોય ને પછી થાકી જાય, પછી ઊઈ જાય. બે વાગે એટલે કારખાનું શરૂ થાય એટલે કારખાનામાં વહી જાય ને હીરા ગયા રાખે. સાડા પાંચ થઈ જાય એટલે ઘેર નીકળે, પછી ગાડીઓ લઈ લઈને થાય શૂટ. તો મિત્રો, તમને આગળ હું એક વસ્તુ બતાવું. આ માણસ છે એ જો પચ્ચા પચ્ચા વાળી બે પોટલી પીને હોઈ ગયો. હવે કઈ એવું છે એ ખબર નથી. એવું છે ને તે હારું, આ જન્મમાં તો લગભગ નહીં ઉઠે, ને ઉઠી જાય તો વધારે સારું. તો હવે ખુલી ગયું છે આપણું કારખાનું ને આપણે આવી ગયા કારખાનામાં. આ આપણી ઓફિસ છે, આ આપણા શેઠ છે, આ મેનેજર ને આ બધા કારીગર, ને આ છે આપણી ઘંટી. હા, એ આપણો શકુની મામા ઉઠતો. શકુની મામા, ઓય એ શકુની મામા, ઊભો થઈ ચાલા. જો જો વીઠો જો, હવે લઈ લઈએ લોટ. તો આપણો લોટ છે.
ટાંટો પાડો, ટાંટો પાડો.
બધા તો બધું બ્લોક મારીને બે. આવી જા કમલેશ. ચાલો હવે ચા પી લઈએ. સાડા પાંચ વાગી જાય એટલે આપણે લોટ દઈ દીધો છે, આગળ કારખાનું બંધ થઈ જાય ને સાડા પાંચ વાગે આવે ચૂંટણી મારવા દેવરી બજાર. તારું મોઢું દેખાય તો તળિયા નહીં ગયે. આ ભાઈઓ ખોયો હીરો, આ જડી જાય કે
મને ભાઈ મારા કાળો વાંટાની બહુ યાદ આવે હો.
બહુ યાદ આવે, એની પાસે આ બ્લોગ પૂગી જાય.
હા.
તો મિત્રો આપણો વિડીયો એ પૂરો કરીએ છીએ. બાકી મળીશું નવા વિડીયોમાં. તો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક ને કોમેન્ટ કરતા જજો. બાકી મળીશું નવા બ્લોગમાં. Bye bye.